નમસ્કાર દર્શક મિત્રો, આજે વિદ્યાર્થીઓ દ્વારા જે એમએસ યુનિવર્સિટી ખાતે બે એક એક જે રૂપિયો ઉઘરાવ્યો હતો તે વાઇસ ચાન્સેલરના જે ઘરે જે તોડફોડ થઈ હતી તેને લઈને જે 200 જેટલા વિદ્યાર્થીઓ પર જે ફરિયાદ કરવામાં આવી હતી, જેને લઈને વિદ્યાર્થીઓ દ્વારા એક એક રૂપિયો ઉઘરાવીને જે તોડફોડમાં નુકસાન થયું હોય તેની ભરપાઈ જે કરવાની હતી તે જે રકમ છે તે ઉઘરાવીને વિદ્યાર્થીઓ સાથે ઉઘરાવીને અત્યારે હેડ ઓફિસ ખાતે આવીને જે સત્તાધીશો છે તેઓને આપવામાં પહોંચી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, 2000 રૂપિયા લઈને હેડ ઓફિસ ખાતે પહોંચ્યા છે. ત્યારે આપ જે જોઈ રહ્યા છો કે ગત રોજ ફેકલ્ટીથી તેઓએ શરૂઆત કરી હતી. એમકોમ ફેકલ્ટીથી તેઓ એક એક રૂપિયો ઉઘરાવવાની શરૂઆત કરી હતી. રાત્રે તેઓ બોયઝ હોસ્ટેલ ખાતે પણ ગયા હતા, કારણ કે એક જ માત્ર તેનું કારણ છે કે માત્ર 2000ના નુકસાન સામે 200 વિદ્યાર્થીઓ સામે
હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે થોડા દિવસ પહેલા જે વિદ્યાર્થીઓ દ્વારા જે ફૂડમાં ફીસ વધારો કરવામાં આવ્યો હતો તે ફૂડની જે ફીસ છે તે ઓછી કરવા બાબતે વિદ્યાર્થીઓ દ્વારા વાઇસ ચાન્સેલરના ઘરે જઈને વિરોધ દર્શાવ્યો હતો અને ત્યાં ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓ રોષમાં આવ્યા હતા અને તેમની માંગણી પણ યોગ્ય હતી કે જે ગરીબ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ અહીંયા એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટે આવતા હોય છે, બહારથી પણ વિદ્યાર્થીઓ આવતા હોય છે, ત્યારે ફીસ જે ખાવામાં વધારવામાં આવી હતી તે ઓછી કરવા બાબતે તેઓ દ્વારા વાઇસ ચાન્સેલરના ઘરે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ત્યારે ત્યાં વાઇસ ચાન્સેલરના ઘરે તોડફોડ કરવામાં આવી હતી. આપણી સાથે વિદ્યાર્થીઓ છે, આજે પરત પૈસા કરવા જઈ રહ્યા છે, શું કહેશો?
જે ફૂડ બિલના અંતર્ગતમાં જે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું, જેની અંદર વીસીના બંગલામાં 2000 રૂપિયાનું નુકસાન થયું હતું. ગઈકાલે તમામ ફેકલ્ટી અને હોસ્ટેલની અંદર ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન દ્વારા બધા વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયા, બે બે રૂપિયાના સિક્કા ઉઘરાઈને 2000 રૂપિયાનું વળતર પાછું એમને જે નુકસાન થયું છે પાછું આપવા અમે આજે હેડ ઓફિસ ખાતે પાછા આવી રહ્યા છે. આજે
અચ્છા, શું કહેશો કે આવી રીતના જે તોડફોડ થયું હતું, ક્યાંક ને ક્યાંક તમે બીજા વિદ્યાર્થીઓના હિત માટે જે માંગ કરી હતી, ફીસમાં વધારો થયો હતો?
એમાં મુદ્દો એવો હતો કે આથી ભૂતકાળમાં જેટલા પણ હોસ્ટેલની મેસ હતી, જેની અંદર 40 રૂપિયાની ડીશ હતી, 60 રૂપિયાની ડીશ હતી અને 80 રૂપિયાની ડીશ હતી, પરંતુ અચાનક જ કમ્પલસરી જે વિદ્યાર્થીઓને ખાવું હોય કે ના ખાવું હોય પણ કમ્પલસરી 24,000 રૂપિયા તમારે ભરવાના, એ વસ્તુ તદ્દન ખોટી વસ્તુ હતું. જે વિદ્યાર્થીને ખાવું હશે એ વિદ્યાર્થી એ સમયે પોતાના પૈસા પે કરીને એ ખાઈ શકે, એ વ્યવસ્થિત એ મુદ્દો છે, પણ પરંતુ કમ્પલસરી 24,000 રૂપિયા ભરવાના એ ખૂબ જ ખોટી વસ્તુ હતી. એના માટે આ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
અત્યારે તમે પૈસા તેમને પરત કરવામાં આવી રહ્યા છો, શું માંગ કરી રહ્યા છો?
માંગ એ જ કરી રહ્યા છે કે જે 2000 રૂપિયાનું જે નુકસાન થયું હતું કે માત્ર 2000 રૂપિયાની સામે 200 વિદ્યાર્થીઓને એફઆઈઆર કરવામાં આવી હતી કે શું 2000નું નુકસાન આટલું બધું વધારે છે કે જે 200 વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય સાથે યુનિવર્સિટી ચેડા કરી રહ્યા છે, વિશેષ ચેડા કરી રહ્યા છે. જો એમને 2000 રૂપિયા વધારે લાગતા હોય તો આજે અમે લોકો તમામ ફેકલ્ટીમાં ફરીને 2000 રૂપિયા ઉઘરાયા છે અને આજે વિશેષને સુપ્રત કરવાના આવે છે અને જે તમને જે નુકસાન થયું છે નુકસાનનું વળતર અમે તમને પાછું આપીએ છીએ અને જે વિદ્યાર્થીઓ પર 200 વિદ્યાર્થીઓ પર કેસ થયો છે એ કેસ તમે પરત લો.
જી દર્શક મિત્રો, આ ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ છે તેઓ કહી રહ્યા છે કે તેઓનું જે નુકસાન થયું હતું તે 2000નું નુકસાન થયું હતું તે વિદ્યાર્થીઓ દ્વારા એક એક રૂપિયો ઉઘરાવીને પરત કરી દેવામાં આવશે. અત્યારે અહીંયા હેડ ઓફિસ ખાતે તેઓ આવીને
બિલકુલથી વિદ્યાર્થીઓ પર કેસ પાછો ખેંચો અને
વિદ્યાર્થીઓ જે નુકસાન કર્યું હતું તેનું ભરપાઈ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અહીંયા આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, શું કહેશો, આજે તમે ફીસ અહીંયા પાછી તેઓને કરવામાં આવી રહ્યા છો?
આ જે વાત કરીશ કે 2000 રૂપિયાના નુકસાન પર વીસી સરે કયા એને પર ખાલી માત્ર 2000ના નુકસાન પર 200 જેટલા વિદ્યાર્થીઓ પર કેસ કર્યો છે. શું આ કઈ યોગ્ય છે? 200 વિદ્યાર્થી પર 2000ના નુકસાન માત્ર કેસ કરવામાં આવે? અમે આજે જો તમે 2000 રૂપિયાના નુકસાનથી જો કેસ કર્યો છે, તો અમે આજે દરેક વિદ્યાર્થી પાસે એક એક રૂપિયા ઉઘરાવીને અને તમને 2000 રૂપિયા પરત કરવામાં આવેલ છે. અને જો તમને હજુ બી વિદ્યાર્થી પર કેસ પાછો નહીં ખેંચો, અમે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે હજુ બી.
અચ્છા, કે કઈ બાબતને લઈને તમે તોડફોડ કરી હતી?
સૌથી ઓછા પૈસા કયા ફેકલ્ટીમાંથી આવે છે, કેટલા રૂપિયા ઉઘરાવે?
અમે વાત કરીશ કે જે ફૂડ બિલમાં વધારો થયો હતો તેના સંદર્ભમાં વિદ્યાર્થીઓએ આંદોલન કર્યા હતા અને તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ નેતા પર 200 જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થી નેતા પર એફઆઈઆર કરવામાં આવેલ. માત્ર ને માત્ર 2000ના નુકસાન પર તેમના સંદર્ભની અંદર એફઆઈઆર કરવામાં આવી હતી.
અત્યારે તમે કેટલા વિદ્યાર્થીઓને અહીંયા આ 2000 રૂપિયા આપવામાં
જો આ તદ્દન ખોટી વસ્તુ છે. 2000ના નુકસાન પર કોઈ દિવસ એફઆઈઆર ના કરવામાં આવે. જો તમને 2000ના નુકસાન પર જ જો એફઆઈઆર કરવી હોય તો અમે 2000 રૂપિયા તમને પરત કરીએ છીએ અને એફઆઈઆર પાછી ખેંચો.
જી દર્શક મિત્રો, આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ એક વેદના દર્શાવી રહ્યા છે કે જે નુકસાન થયું છે તેઓ આજે ભરપાઈ કરવા માટે એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ છે ત્યાં આવ્યા છે અને જે સત્તાધીશો છે તેઓને જે 2000 રૂપિયાનું નુકસાન છે તે આપશે.
તને યાદ હશે કે અગાઉના દિવસોમાં ફીસને લઈને ફી વધારાને લઈને વિરોધ થયો હતો,
અને તેઓ વિદ્યાર્થીઓ પણ ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે કે જે 200 વિદ્યાર્થીઓ પર જે ફરિયાદ નોંધાવવામાં આવી છે તે ક્યાંક ને ક્યાંક પાછી ખેંચી લેવામાં આવે, કેમ કે આ જે વિદ્યાર્થીઓનું છે તે
એ આગેવાની કરી કેસ કરવાની છે, કારણ કે અન્ય સમક્ષ
પાર્થ પંડ્યા જે છે અને સાથે સાથે અન્ય જે વિદ્યાર્થીઓ છે એ લોકોના જે કાર્યમાં છે તે વિરોધ છે, પરંતુ એવું ના બની શકે કે એ લોકો આવતા નથી, કંઈક ને કંઈક પ્રયાસ બધે તરફથી ચાલતા હોય છે.
ભવિષ્ય પણ ત્યાં ક્યાંક અટવાશે. ત્યારે આપની સાથે અન્ય પણ વિદ્યાર્થી છે, તેમની સાથે પણ વાત કરીશું.
તો અમે એ લોકો જોડે તો છે, પરંતુ જે 200 જે વિદ્યાર્થીઓ છે અમે એમના સાથે ઊભા.
પણ પંકજ, મારું એવું કહેવાનો મતલબ છે કે જ્યારે એ દિવસે પાર્થ પંડ્યા આગેવાની નથી તો 200 વિદ્યાર્થીઓ પર જ્યારે ગુનો દાખલ કર્યો છે ત્યાર પછી પાર્થ પંડ્યા મને કોઈ જગ્યાએ નથી દેખાયો. શાયદ તને કોઈ જગ્યાએ દેખાયો તો મને એવું ઉદાહરણ આપી દે કે પોલીસ સ્ટેશનમાં પાર્થ દેખાયો હતો.
પાર્થભાઈ કોઈ જગ્યાએ દેખાય કે નહીં દેખાય એ બીજા નંબરનો વિષય છે, પરંતુ અમારા માટે તો અમારા વિદ્યાર્થીઓ સર્વોપરી છે, કારણ કે આંદોલન કરતા હોય છે, દરેક મુદ્દાઓને અમે લોકો જે છે પ્રશ્નને વાચા આપતા હોય છે. તો આ મુદ્દામાં અમે શાંત નહીં રહી શકતા. યુનિવર્સિટીમાં દરેક લોકો આંદોલન કરે, એમાં દરેક લોકોનો હક છે, ખોટું શું છે?
જી સરસ સરસ,
તો અમે આ લોકો સાથે અમે આવ્યા છે.
ચોક્કસ વિદ્યાર્થીઓ સાથે જોડાયેલા પંકજ.
જી, શું કહેશો, આજે ચિલ્લર લઈને તમે ઊભા છો?
જી, આ જે 2000 રૂપિયાનું જે કોન્ટ્રીબ્યુશન છે યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાંથી, વાત કરીશું કે સાયન્સ ફેકલ્ટી હોય, કોમર્સ ફેકલ્ટી હોય કે આર્ટ્સ ફેકલ્ટી હોય, યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલ કેમ્પસમાંથી વિદ્યાર્થીઓ આ અમને જે રૂપિયા રૂપિયાનું જે કોન્ટ્રીબ્યુશન છે તે અમને આપ્યું છે. આ મારા સાથે છે હાલમાં મારા હાથમાં, અને આ 2000 રૂપિયા એક નુકસાન જેના કારણે 200 વિદ્યાર્થીઓ ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો તે તદ્દન ખોટું છે. તો આ 2000 રૂપિયાની ભરપાઈ ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન AGSU કાર્યકર્તાઓ અને અન્ય સાથી વિદ્યાર્થી મિત્રો જે આવ્યા છે તે લોકો લઈને આવ્યા છે. યુનિવર્સિટીના સત્તાધીશોને આ 2000 રૂપિયા અમે અહીં આપવા માટે આવ્યા છે કે જે નુકસાન થયું છે તેની ભરપાઈ અમારા પાસેથી લઈ લો, પરંતુ અમારા સાથી મિત્રો પર જે લોકો પર 200 જેટલા છે એ લોકો પર એફઆઈઆર નોંધવામાં આવી છે, જે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે ગુનો પાછો ખેંચવામાં આવે તેવી અમારી એક સ્પષ્ટ માંગ છે.
જી દર્શક મિત્રો, આ તમામ જે વિદ્યાર્થીઓ છે તે ક્યાંક ને ક્યાંક એ જ કહી રહ્યા છે કે જે 200 વિદ્યાર્થીઓ પર જે ફરિયાદ કરવામાં આવી છે તે વાઇસ ચાન્સેલર દ્વારા પરત ખેંચી લેવામાં આવે, કેમ કે જે અહીંયા શું કહેશો સાહેબ, આજે આ વિદ્યાર્થીઓ પૈસા તમે પરત કરવા માટે આવી રહ્યા છે?
ના, વિદ્યાર્થીઓ પૈસા પરત કરવા આવે છે, પણ એ પૈસા તો અમે નથી લેવાના, પરંતુ યુનિવર્સિટી અને રજિસ્ટ્રારશ્રી, વાઇસ ચાન્સલર, યુનિવર્સિટી નિયમ પ્રમાણે કાર્યવાહી કરી અને વિદ્યાર્થીના સંદર્ભમાં વિશેષ ડિસિઝન લેશે.
ક્યાંક ને ક્યાંક તેઓ એવું પણ રજૂઆત કરી રહ્યા છે કે 200 વિદ્યાર્થીઓ પર જે ફરિયાદ થઈ છે તે પાછી ખેંચવામાં આવશે.
એ અંગે હાલમાં કશું કહેવું શક્ય નથી.
અચ્છા, એ દર્શક મિત્રો, આ જે સત્તાધીશો છે તેમના દ્વારા જે કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે જે 200 વિદ્યાર્થીઓ પર જે ફરિયાદ થઈ છે તેના પર પાછી ખેંચવા બાબતે જે કંઈ કહેવા નથી માંગતા, પણ ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓ છે તેઓમાં પણ એક રોષ જોવા મળી રહ્યો હતો અને જે ફૂડમાં જે વધારો થયો હતો તેને લઈને તેઓ દ્વારા ફૂડની જે રકમ છે તે ઓછી કરવા બાબતે જ્યારે વાઇસ ચાન્સેલરના ઘરે વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા અને ત્યાં આગળ જે રજૂઆત કરતા સમયે ત્યાં વિદ્યાર્થીઓ દ્વારા તોડફોડ થઈ હતી, જેનું 2000 રૂપિયા જેટલું નુકસાન થયું હતું વાઇસ ચાન્સેલરના ઘરે. ત્યારબાદ 2 દિવસ પછી સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં આ વિદ્યાર્થીઓ 200 જેટલા વિદ્યાર્થીઓ પર પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી અને ત્યારે અત્યારે આ જે વિદ્યાર્થીઓ છે તે એમએસ યુનિવર્સિટીની અલગ અલગ જે ફેકલ્ટીઓમાં ફરીને એક એક રૂપિયો વિદ્યાર્થીઓ પાસે ઉઘરાવીને અહીંયા આવ્યા છે અને જે 2000નું નુકસાન થયું છે તેની અહીંયા ભરપાઈ કરવા માટે એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આવીને તેઓ જે નુકસાનનું ભરપાઈ કરવામાં તેઓ માગી રહ્યા છે ને તેઓ એક માંગણી પણ કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક જે 200 જેટલા વિદ્યાર્થીઓ છે તેઓનું ભવિષ્ય ન બગડે.
આ ઉત્તમ ઉદાહરણ છે વીસીનું. એ અહંકારી છે, એ અજ્ઞાની છે અને એમને સહેજ પણ ચિંતા નથી વિદ્યાર્થીઓના ભવિષ્યની અને વિદ્યાર્થીઓની. જ્યારે તમે કોઈ ખોટો નિર્ણય લો છો અને ખોટો એટલે સાબિત થયો છે કારણ કે તમે નિર્ણય પાછો લીધો છે, એનો મતલબ કે ખોટો હતો. જ્યારે તમે ખોટો નિર્ણય લેતા હોય ત્યારે તમારો વિરોધ થાય અને વિરોધ થાય ત્યારે એક સારા પ્રતિષ્ઠિત એક સ્થાન પર તમે બેઠા છો તો તમારી એક અવશ્ય ફરજ બને છે કે તમે બેસો સાથે, એનું નિરાકરણ લાવો, ના કે એમની પર એફઆઈઆર કરો. એટલે આજે વીસીએ એફઆઈઆર દાખલ કરી છે 200 વિદ્યાર્થીઓ પર, એના વિરોધમાં આજે AGSU ગ્રુપે યુનિવર્સિટીમાં ફરી ફરીને, હોસ્ટેલોમાં ફરી ફરીને એક એક રૂપિયો ઉઘરાયો છે વિદ્યાર્થીઓ જોડે અને વિદ્યાર્થીઓને આહવાન કર્યું છે કે આવા પ્રકારના જે પણ દમણ યુનિવર્સિટીના સત્તાધીશો એટલે આ વીસી કરે છે અને જો આપણે ચલાવી લઈશું તો આવનારા દિવસોમાં આપણા જ ખિસ્સામાં એનું બર્ડન આવશે. આ વિદ્યાર્થીઓ જે ભણવા આવે છે ખૂબ જ મધ્યમ અને ગરીબ વર્ગના હોય છે. 24,000 જેવી ફી એમના માથે લાદી દેવામાં આવે, ક્યારે વીસી એમના ઘરે જઈને જોવે તો ખરી કેવી પરિસ્થિતિમાં એના મા બાપ અહીંયા ભણાવતા હશે. એમને તો અહીંયા એસી કેબિનમાં બેસીને પગાર લેવાનો જ છે. એટલે આ વિરોધ એ વીસીએ કરેલા આ જે પણ નિર્ણય લીધો હતો એ ખોટો હતો. એના વિરોધમાં વિદ્યાર્થીઓ જ્યારે આગળ આવ્યા અને જે નુકસાન થયું એટલે એ 2000 રૂપિયા અમે ઉઘરાયા છે અને એની ભરપાઈ કરી છે કે આવનારા દિવસોમાં આ પ્રકારની કોઈ ઘટના વીસી દ્વારા ન કરવામાં આવે.
જી દર્શક મિત્રો, જે વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા તેઓને જે ફીસ છે તે આપવામાં આવી રહી છે.
ફી વધારો લેવાય, ફી વધારો લેવાય વિદ્યાર્થીઓની.
યુનિવર્સિટી નિયમ પ્રમાણે કાર્યવાહી કરતી હોય અને મને કોઈ વ્યક્તિના રોકડા પૈસા લેવાનો અધિકાર નથી. એટલે વિદ્યાર્થી જે પૈસા લઈને આવ્યા છે એ પૈસા મને
તો ચેક 100 રૂપિયા આપશો તો લેશો?
સાહેબજી, જે એફઆઈઆર નોંધાઈ છે તેમાં ઉલ્લેખ 2000 રૂપિયાનો કરાયો છે કે 2000નું નુકસાન થયું છે અને આ વિદ્યાર્થીઓ 2000 રૂપિયા જ આપવા આવ્યા.
મારી મેં એફઆઈઆર જોઈ નથી, એફઆઈઆરમાં શું લખ્યું છે મને ખબર નથી.
આટલી મોટી એફઆઈઆર તમે જોઈ નથી?
એટલા માટે મારે એ બાબતમાં કંઈ કમેન્ટ
સાહેબ, કેટલા વિદ્યાર્થીઓ સામે એફઆઈઆર છે?
મને પણ મીડિયાના માધ્યમથી જાણ્યું કે 200 વિદ્યાર્થી સામે Media
Media માધ્યમથી એને જણાવો કે કેટલા નુકસાન છે એને આપણે.
નથી સાંભળ્યું, નથી સાંભળ્યું.
અરે નહીં, છોકરાઓ ચેક 100 રૂપિયા આપશે લેશો? ચેક આપશે તો લઈ લેશો?
એ જો પૈસા લેવાનો અધિકાર છે એ રજિસ્ટ્રાર કે એકાઉન્ટ સેક્શન સાથે ચર્ચા કરી શકીએ.
ડીડી સર, ડીડી આપીશું ચાલશે?
પબ્લિક પીઆરઓ તરીકે મને વિદ્યાર્થી પાસેથી રોકડમાં પૈસા લેવાનો કોઈ અધિકાર નથી. યુનિવર્સિટી ક્યારેય રોકડમાં કોઈ વ્યવહાર કરતી નથી હોતી.
સાચી વાત છે.
એટલે એ આમની જે લાગણી છે એ હું હાયર ઓથોરિટીને વ્યક્ત કરીશ,
એવું નહીં, એવું નહીં, પણ આ તો એટલી બધી મોટી અમાઉન્ટ નથી, 2000 રૂપિયા છે
સાહેબ, કેટલી મહેનત કરી છે છોકરાઓએ.
પણ વિદ્યાર્થીનો એક રૂપિયો પણ યુનિવર્સિટીથી રોકડમાં
ને. તો પછી કોઈ
આ
નુકસાન થયું છે
જેને
છોકરાઓને હેરાન ના થવું પડે ગરમીમાં, તમને ને અમારે પણ હેરાન ના થવું
જે કાંઈ નુકસાન થયું છે, બરોબર ને, એ અંગે જે કાયદેસર કાર્યવાહી હોય એ કરવામાં.
તો સાહેબ, હવે મિસ્ત્રી બોલાવે છોકરાઓને, એને પૈસા આપે તો ચાલે? પેલું જે નુકસાન થયું એના
એ બાબત
પડે. રિપેરિંગ કરાવીને પૈસા આપો તો ચાલશે?
કારીગર બોલાવીને અમે એમને આ દઈએ ચાલશે?
નહીં, એ બાબત અંગે હું કાંઈ કહી શકું નહીં, બરોબર. એટલા માટે કે
કંઈક તો બોલવું પડશે ને. વિદ્યાર્થીઓ બધા તડકામાં તપીને પૈસા ઉઘરાઈને લઈને આવ્યા છે.
બરોબર છે, એમની જે લાગણી છે એ હું વ્યક્ત કરી દઈશ કે આ રીતે વિદ્યાર્થીઓ પૈસા ઉઘરાવ્યા છે અને
લાગણી સાથે માંગણી કરીને એક એક રૂપિયો
લાગણીની માગણી બી છે, એ થશે કે નહીં?
બિલકુલ એમની લાગણી અને માગણી બંને વ્યક્ત કરી અને એપ્રોપ્રિએટ ઓથોરિટી સુધી પહોંચાડવાની મારી જવાબદારી છે.
એટલે 200 વિદ્યાર્થી વિરુદ્ધમાં જે ફરિયાદ થઈ છે તે હટાવવામાં આવશે.
એટલે આજે જે વિદ્યાર્થીઓ આ પરચુરણ ભેગું કરીને આવ્યા છે એ અંગે યુનિવર્સિટીની ઓથોરિટી સાથે વાત કરીશ અને યુનિવર્સિટી ઓથોરિટી જે કાંઈ નિર્ણય અને જે કાંઈ મને સૂચના આપશે એ મુજબ ચોક્કસ આપણે આગળની કાર્યવાહી.
પણ સર, આ ભરપાઈ તરીકે રાખી તો લો, લઈ તો જાઓ સર.
સાબિતી માટે લઈ તો જાઓ, સાબિતી માટે લઈને તો જાઓ કે ભાઈ આ લાયા છે એવી.
યુનિવર્સિટી પાસે ક્યારેય વિદ્યાર્થીને કોઈ પણ વિદ્યાર્થીના પૈસા લેવાનો અધિકાર નથી અને પૈસા લેવા પણ ન જોઈએ.
તો સર કેસ જ ના કર્યો હોત પછી સર 2000.
રોકડામાં કોઈ યુનિવર્સિટી રોકડમાં વ્યવહાર
આ તો ડીડી આપી જાઉં સર હમણાં,
સર ડીડી
યુનિવર્સિટી રોકડ
ડિમાન્ડ ડ્રાફ્ટ આપી જાઉં સર હમણાં.
આપી દે, ડિમાન્ડ
એ તમારો વિષય છે.
તમારો પગ.
મારી પાસે રોકડા પૈસા લેવાનો કોઈ અધિકાર નથી.
સર તમે એવું કે
એઝ એ પીઆરઓ તરીકે એકાઉન્ટ સેક્શન હોય પૈસા માટે અને કોઈ પણ અધ્યાપકને કે કોઈ પણ પીઆરઓને આ રીતે વિદ્યાર્થી પાસે તો આપણે અમે એમની જે લાગણી છે એ હું ચોક્કસ રજિસ્ટ્રાર છે અને વાઇસ ચાન્સલરશ્રીને રજૂઆત કરીશ કે એમની આ જે લાગણીને માગણી છે અને એ અંગે જે કંઈ આગળ સૂચના મળશે તે મુજબ
પણ કંઈક તો લાવવું પડશે નિરાકરણ વિદ્યાર્થીઓનું.
સાહેબજી, પૂર્વ જીએસ રાકેશ પંજાબી એનો ચેક આપે તો ચાલે? એ તો સેનેટ છે ને, એનો સેનેટ કહેવાય એમ. પૂર્વ
એ એકાઉન્ટ સેક્શનની જવાબદારી હોય છે કે કોઈ પણ વ્યક્તિના પૈસા લેવા ન લેવા, કયા હેતુથી લેવા, એ અંગે પીઆરઓને કોઈ પણ બાબતનો અધિકાર નથી.
વાળા સાહેબ ફરિયાદી છે.
સૂર્યદર્શન વાળાજી એમને ફરિયાદ કરી હતી આ 200 વિદ્યાર્થીઓ પર ફક્ત 2000 રૂપિયા માટે. તો આ 2000 રૂપિયા અમે જે વિજિલન્સના વડા છે સૂર્યદર્શન વાળાજી, જ્યારે એમને આપવા ગયા ત્યારે એ અમારા જોડે ખોખો રમવા લાગ્યા, આમથી તેમ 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 થવા લાગ્યા. જ્યારે 2000 રૂપિયાના રકમ માટે તમે લોકોએ 200 વિદ્યાર્થીઓ પર જે રાઇટિંગનો ગુનો દાખલ કર્યો તો આ 2000 રૂપિયા લઈ લો, આ વાત સમાપ્ત કરો તમે. અને વિદ્યાર્થીઓ પર જે કેસ કરવામાં આવ્યો છે તે કેસ પાછો ખેંચવામાં આવે. આમાં કોઈ હવે બે મતની વાત આવતી જ નથી. તો અમારી માંગ એ જ હતી કે આ 2000 રૂપિયા જે છે, જે વિદ્યાર્થીઓએ આપ્યા છે, આ 200 વિદ્યાર્થીઓની લાગણીઓ માટે આપ્યા છે, તો યુનિવર્સિટી આને હજુ આગળ કેમ લઈ જઈ રહી છે, અમને એ સમજાતું નથી. તો આમાં વાળા સાહેબ એવું કહે છે કે અમને કોઈ પણ ઓથોરિટી નથી, પરંતુ હાલમાં જે પીઆરઓ સાહેબ છે હિતેશ રાવ્યા સાહેબ, એમને કીધું કે વાળા સાહેબ સ્વીકારી શકે છે, તો એ વાળા સાહેબ સ્વીકારતા નથી. તો અમે જઈએ તો જઈએ ક્યાં? અમારી માંગ એક જ છે કે આ 2000 રૂપિયા જે છે એ અમે યુનિવર્સિટીને આપી દઈશું અને વિદ્યાર્થીઓ પર જે ફરિયાદ કરવામાં આવી છે તે ખાલી પાછી લઈ લેવામાં આવે.
પૈસાનું શું કરશો? આ ભેગા તો કર્યા છે.
હા, અમે યુનિવર્સિટીના સત્તાધીશોને જ આપીશું. આ એક એક રૂપિયા વિદ્યાર્થીઓએ આપ્યા છે, કારણ કે વિદ્યાર્થીઓ ઉપર જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે કોઈ પણ પ્રકારે સાંખી લેવામાં આવે નહીં. વિદ્યાર્થીઓ આવેશમાં કોઈ ભૂલ કરે, પરંતુ આ યુનિવર્સિટીને અમે અભિભાવક કહીએ છીએ, અમારા ગાર્ડિયન છે, તો એ લોકો આટલી મોટી સજા આપે તો આ કઈ રીતે યોગ્ય છે?
આ ચિલ્લર લેવાનું ના પાડી રહ્યા છે, શું ચેક લે?
અમે તો કીધું કે ડીડી ડિમાન્ડ ડ્રાફ્ટ આપીશું, ચેક આપીશું, કેશ પૈસા યુનિવર્સિટી કોઈ દિવસ એક્સેપ્ટ કરતી નથી, તો તમે કોઈ તમારું સ્કેનર પણ આપી દો, એમાં કરી દઈએ છીએ. અને અમે મીડિયાના સમક્ષ મીડિયાને સાથે રાખીને કરીશું, તો એમાં અમે ખોટું શું કર્યું? પરંતુ આ જ્યારે 2000 રૂપિયા છે તો બીજી કોઈ અન્ય વાત જ નથી આવતી.
જી દર્શક મિત્રો, આ હતા વિદ્યાર્થીઓ. તેઓ આજે જે વીસીના બંગલા પર જે તોડફોડ થઈ હતી અને તેનું જે નુકસાનની ભરપાઈ કરવા માટે એમએસ યુનિવર્સિટીની જે હેડ ઓફિસ છે ત્યાં આવી પહોંચ્યા હતા. અને અહીંયા જ્યારે પીઆરઓ અને જે સિક્યુરિટી મેન એજન્સીના એ છે તેમના દ્વારા જે 200 જેટલા વિદ્યાર્થીઓ પર ફરિયાદ કરવામાં આવી હતી અને જે ફરિયાદમાં એ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે વીસીના બંગલા પાસે જે તોડફોડ કરવામાં આવી હતી તેની ભરપાઈ માટે જે વિદ્યાર્થીઓ છે તે તમામ વિદ્યાર્થીઓ પાસેથી એક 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 રૂપિયો ઉઘરાવીને અહીંયા 2000 જેટલી રકમ ભેગી કરીને આજે વીસીના બંગલે, માફ કરશો, જે એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસે ત્યાં તેઓ સત્તાધીશોને આપવા માટે આવ્યા હતા. અને તેઓ એક સાથે માંગ કરી રહ્યા છે કે જે 200 વિદ્યાર્થીઓ પર જે ફરિયાદ નોંધાઈ છે તે ફરિયાદ પાછી ખેંચવામાં આવે તેવી માંગ સાથે આજે વિદ્યાર્થીઓ અહીંયા આવીને સત્તાધીશોને રજૂઆત કરી. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિસિંહ દાસ, Spark Today News, Vadodara.